પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાની ધી સેકન્ડરી સ્કૂલ ખાતે 2023-24 અંતર્ગત કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જાંબુઘોડાના ધનપુરી ખાતે આવેલ ધી સેકન્ડરી સ્કૂલ ખાતે તાલુકા કક્ષાના કલા મહાકુંભ 2023-24 અંતર્ગત કલા મહાકુંભમાં 6થી 14, 15થી 20, 21થી 59 અને 60 વર્ષની ઉંમરના એમ ચાર વિભાગમાં કલા મહાકુંભમાં કોઈ પણ ભાગ લઈ શકે છે. જ્યારે આ કલા મહાકુંભમાં 6થી 14 અને 15થી 20 વર્ષના સ્પર્ધકોએ વધુ ભાગ લીધો હતો. તાલુકા કક્ષાના આ કલા મહાકુંભમાં 14 જેટલી સ્પર્ધાઓ રાખવામાં આવી હતી, જેમાં જાંબુઘોડા તાલુકાની 14 સ્કૂલોએ ભાગ લીધો હતો. તેમજ આ કલા મહાકુંભમાં 500ની આસપાસની સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હોવાનું જાણવા મળી આવ્યું હતું. ત્યારે આ કલા મહાકુંભમાં તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, બીજેપી પાર્ટી પ્રમુખ સુભાષભાઈ બારિયા, એપીએમસી ચેરમેન હરસિંહભાઈ બારિયા તેમજ તાલુકા બીજેપીના મહામંત્રી ભાવસિંહભાઈ બારિયા, સ્પર્ધામાં ભાગ લેનાર સ્કૂલોના આચાર્યો, જિલ્લા કક્ષાએથી જુદા જુદા વિષયોના પારંગત નિર્ણાયકો હાજર રહ્યા હતા. જ્યારે આ કલા મહાકુંભના કાર્યક્રમને અંતે વિવિધ સ્પર્ધામાં ભાગ લીધેલ સ્પર્ધકોના પરિણામની જાહેરાત નિર્ણાયકશ્રીઓ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ તાલુકા કક્ષા કલા મહાકુંભના કન્વીનર એચડી પટેલ દ્વારા આભાર વિધિ કરી આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સર્વેનો આભાર માન્યો હતો, તેમજ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.